પોરબંદર સિવિલ હોસ્પિટલ દ્વારા આરોગ્ય મંત્રીના આગમન પૂર્વે કામગીરી બતાવવા પીએમ રૂમ પાસે ચક્ષુદાનના બેનર લગાડવામાં આવ્યા હતા, પરંતુ તેમાં મૃત વ્યક્તિઓના નામ અને નંબર જાહેર થતાં આશ્ચર્ય સર્જાયું છે. પોરબંદરની સરકારી હોસ્પિટલની આરોગ્ય મંત્રી મુલાકાત લે તે પહેલા જ યુદ્ધના ધોરણે સફાઈ અભિયાન હાથ ધરાયું હતું, તેમજ કેટલાક ભાગમાં રંગરોગાન પણ કરવામાં આવ્યું હતું. ઉપરાંત કામગીરી બતાવવા કેટલાક સુધારા વધારા પણ કર્યા હતા. તેમાં નવા બનાવાયેલા પોસ્ટમોર્ટમ રૂમ બહાર ચક્ષુદાન અને દેહદાનની જાગૃતિ માટેના બેનર અને બોર્ડ પણ લગાવ્યા છે, પરંતુ કોઈપણ ચકાસણી વગર જ બેનર લગાવી દેવાયા હોય તેમ આ બેનરમાં હાલમાં અગાઉ જે સંસ્થા ચક્ષુદાન અને દેહદાન માટે સક્રિય હતી, પરંતુ હાલમાં તે સંસ્થા પાસે કોઈ સરકાર માન્ય આઈ ડોનેશનનું કલેક્શન સેન્ટર નથી, તેના હોદ્દેદારોના નામ અને મોબાઈલ નંબર પણ લખાયા છે. તેમાં પણ મહત્વની વાત તો એ છે કે તેમાં જેનું નામ લખ્યું છે તે સેવાભાવી આગેવાનનું તો ઘણા સમય પૂર્વે જ અવસાન થયું છે, તેમ છતાં તેનું નામ, મોબાઈલ નંબર મૂકીને ચક્ષુદાન દેહદાન માટે તેમનો સંપર્ક સાધવા જણાવાયું છે, જેના પગલે આશ્ચર્ય સર્જાયું છે. બેનરમાં ડોક્ટર નીતિન પોપટનું નામ અને નંબર પણ લખ્યા છે. તેઓ તો તે સંસ્થાના સભ્ય પણ નથી, તેઓ સર્જન પરિવાર દ્વારા ચક્ષુદાનની પ્રવૃત્તિ કરી રહ્યા છે. તે સિવાય કેટલાય સભ્યોના નંબર લખ્યા છે, તેઓ તો પોરબંદરમાં રહેતા પણ નથી. આમ દાયકા પહેલાના જૂના બેનર હાલની સ્થિતિની ખરાઈ કર્યા વગર જ નવા છપાવી લગાવી દેવાયા હોવાનું જણાઈ રહ્યું છે. હાલમાં ચક્ષુદાન અને દેહદાનને લઈને શહેરમાં જાગૃતિ આવી હોવાથી આ પ્રવૃત્તિમાં વધારો થયો છે, ત્યારે કોઈના અવસાન બાદ જો તેના સ્વજનો ચક્ષુદાન કરવા ઈચ્છતા હોય પરંતુ બોર્ડના કારણે ગેરમાર્ગે દોરાતા હોય છે, ત્યારે ચક્ષુદાન માટે પ્રવૃત્તિ કરતી હોય તેવી સંસ્થાના આગેવાનોના નામ અને નંબર લખવા જોઈએ તેવી માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Porbandar Times.